જંબુસર તાલુકાના કહાનવા ગામમાં એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેમાં વર્કરવાસમાં રહેતા એક યુવતીએ માનસિક અસ્થિરતાના કારણે કૂવામાં છલાંગ લગાવી પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, કહાનવાના વણકરવાસમાં રહેતા નટવરભાઈ રણછોડભાઈ પરમારની પુત્રી ગીતાબેન નટવરભાઈ પરમાર, ઉંમર આશરે ત્રીસ વર્ષ, થોડા દિવસોથી માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હતા. તેમને અગાઉ વડોદરાની હોસ્પિટલમાં પણ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઘરે લાવવામાં આવ્યા હતા. સાધારણ મગજની અસ્થિરતાની સ્થિતિમાં જ ગીતાબેને ધરમપુર રોડ ઉપર તળાવની પાળે આવેલ વણકર સમાજના પાણીના કૂવામાં અચાનક ઝંપલાવી દીધું હતું અને દુઃખદ મૃત્યુને વહાલું કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ કહાનવા ગામમાં વાત વીજળીની ઝડપે ફેલાઈ હતી, જેના પગલે ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એકસો બાર પોલીસની ગાડી સ્થળ પર પહોંચી હતી અને ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે કૂવામાંથી યુવતીના મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહને કાયદેસરની કાર્યવાહી અને પોસ્ટમોર્ટમ માટે જંબુસરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ દુઃખદ ઘટના અંગેની આગળની કાર્યવાહી વેડચ પોલીસ સ્ટેશનના જમાદાર રાકેશભાઈ અને તેમની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. યુવતીના આ પગલાંથી વણકર સમાજના સહિત સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.